હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર એક ખેડૂત એક Sanjay Ladhva. તો મિત્રો, આજ મારે તમારે આજ મે મહિનો, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, આજ મારે તમારી જોડે વાત કરવી છે આત્મનિર્ભર થવા માટેની, પગભર થવા માટેની અને મે મહિનામાં કઈ એવી નર્સરી છે, કઈ એવું બકાલું છે, કઈ એવા શાકભાજી છે જેની નર્સરી આપણે મે મહિનાની 15 તારીખની આજુબાજુ જો નાખવામાં આવે અને એના ધ્રુવ ઉછેર રોપાની ઉછેર કરવામાં આવે તો આપણે કેટલા આત્મનિર્ભર થઈ શકીએ અને વધારેમાં વધારે માર્કેટમાં ભાવ મળે. મેં કમસે કમ અંદાજ તાર્યો છે 2થી 3 વર્ષનો કે 3 વર્ષ થાય આ ધ્રુવ જ્યારે મોટા થાય છે અને પોતાના ખેતરમાં એમને ફેર રોપણી કરવામાં આવે ત્યાર પછી જે સારામાં સારી ઉપજ આપે અને જેનું સારામાં સારું માર્કેટ ભાવ મળે એવું કયું બકાલું છે, એવું કઈ શાકભાજી છે કે જેનો ધ્રુવ ઉછેર આપણે નર્સરીમાં કરવાનો હોય છે. આપ મારી પાછળ અત્યારે જોઈ શકતા હશો અથવા તો મારો વીડિયો પૂરો થયા કે ચાલુ વીડિયો હું તમને બતાવીશ કે હું મારા પોતાની વાડીમાં અત્યારે ધ્રુવ ઉછેર આજ તારીખ 13, તો આજ 13 તારીખે અને મે મહિનો, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, તો મે મહિનામાં હું એક નર્સરી નાખવા જઈ રહ્યો છું જે હું મારા અંદાજ પ્રમાણે 3થી 4 વર્ષ આ તારીખની આજુબાજુ 2 દિવસ આગા પાછા કંઈ લેટ હોય છે કે પાછળ હોઉં છું, એમ હું કમસે 4થી 5 વર્ષથી મારા પોતાના ખેતરમાં આ ધ્રુવ ઉછેર કરું છું, નર્સરી નાખું છું અને એમનો માર્કેટમાં સારામાં સારો ભાવ લઉં છું. તો મિત્રો, મને ઘણી વખત અંદરથી આમ ચિંતા થાય, આમ ખીજ ચડી જાય. ઘણા વીડિયો હું જોઉં છું કે જેને ઢેફાના ઢની ખબર નથી, ખેડૂતના ખની ખબર નથી, વાડીમાં કઈ બાજુ પાળો નખાય, કઈ બાજુ લઠાય, કઈ બાજુ વળાંક હોય તો એને કઈ રીતે કેરાપાળી કરવી, જે પ્રેક્ટિકલ જે પોતાએ કર્યું નથી, આવા માણસો મોટી મોટી ચેનલો ચલાવી અને આજ મને તમને જ્યારે શિખામણ દેતા હોય તો એ બીજાના અન્યના વીડિયો જોઈ અને મને તમને શિખામણ દેવા આવી જતા હોય છે. પણ હું તો એક પોતે ખેડૂત પુત્ર છું અને પોતે ખેડૂત પણ છું. તો મિત્રો, આજે હું જે વાત કરવા જઈ રહ્યો છું ધ્રુવ ઉછેરની, તે કયા પ્રકારના ધ્રુવ ઉછેર હશે અને તેની કઈ રીતની માવજત કરવામાં આવશે. તો મિત્રો, લાંબો વીડિયો નહીં કરતા અત્યારે હું જે જગ્યાએ ઊભો છું તે મિત્રો મેં 10 બાય 4, 10 બાય 4નો કેરો તૈયાર કરેલો છે. આ કેરામાં મેં સાણિયું ખાતર કમ્પોસ્ટ કરેલું, શેડવેલું અને જૂનું જે ભરભર ભૂકો થઈ ગયેલું હોય એવું સાણિયું ખાતર હું નાખવાનો છું. એ સાણિયું ખાતર નાખ્યા પછી એને કંપાળી દ્વારા સરખી રીતે એને મિક્સિંગ કરવામાં આવશે. મિક્સિંગ કર્યા બાદ એની અંદર હું ડીએપી, યુરિયા, ફોસ્ફરસ કે કોઈ જાતનું ખાદ અત્યારે નાખવાનો નથી, કારણ કે હું છેલ્લા 3 વર્ષથી થોડુંક પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગોનિક ખેતી તરફ વળવાની કોશિશ કરું છું. પણ ડાયરેક્ટ કોઈ પ્રાકૃતિક ખેતી કે ઓર્ગોનિક ખેતી થઈ જતી નથી અને કદાચ થઈ જાય તો એનો મોટા પ્રમાણમાં બગાડ થાય છે ને એનો પૂરતો માર્કેટ ભાવ પણ આપણને મળતો નથી. જેથી કરી અન્ય ખેડૂત કરતાં ઓર્ગોનિક જે નવા ખેડૂતો છે એમને ખોટ જતી હોય છે ખેતીમાં. એટલા માટે ઓર્ગોનિક ખેતી કરો, પણ થોડા પ્રમાણમાં કરો, આવી મારી એક તમને ખાસ ભલામણ છે. એ છતાંય હું તો ઓર્ગોનિક ખેતી તરફ વળવાની પૂરી પ્રયત્ન કરું છું, મહેનત કરું છું અને ધીરે ધીરે સફળ પણ થઈ રહ્યો છું. તો હવે મિત્રો આપણે વાત કરશું કે મેં કેરાપાળી કઈ રીતે તૈયાર કરેલી છે અને કયા કયા ધ્રુવનો ઉછેર કરવાનો છે. તો પહેલાં હું તમને મારી કેરાપાળી બતાવી દઉં. તો જો મિત્રો, આ 10 બાય 4, 10 બાય 4ની મારી કેરાપાળી તૈયાર કરેલી છે, જેમાં મેં ભરભરી જમીન રાખેલી છે, એટલે કે ઢેફા વગરની અને ભરભરી જમીન જો આ રીતની, કે જેમાં નાની નાની ઢેફલી હોય, મોટી ઢેફલી ન હોય. અને એમાં હું હવે આપણું દેશી ભેંસો, આ જગ્યાએ મારી ભેંસો છે, આ ભેંસોનું જૂનું કોહવાયેલું ખાતર નાખવાનો છું. તો હવે મિત્રો ચાલો આપણે ખાતર નાખી દઈએ અને હું તમને બતાવું કે એમાં કઈ રીતનું ખાતર નાખવામાં આવે છે. તો આપ જોઈ શકો છો મિત્રો કે આપણું કોવાયેલું સાણિયું ખાતર આવી ગયું છે, જે જૂનું છે અને એકદમ ભરભરું છે. આ કોવાયેલું સાણિયું ખાતર આપણા 10 બાય 5 ફૂટના કેરામાં કમસે કમ 7થી 8 બકડિયા નાખશું. તો આ રીતે ખેડૂત મિત્રો આપણે કોવાયેલું સાણિયું ખાતર આપણા કેરામાં નાખી દીધેલું છે. હવે એને ખંપાળીએ કરી આ 10 તગારા ખાતર મેં આમાં નાખેલું છે. તો હવે એને આપણે મિક્સ કરી નાખશું સરખી રીતે, અને જો કોઈ કાંકરા કે એવું કાંઈ છે તો એમને આપણે દૂર કરી નાખશું.
તો મિત્રો, આપણે હવે ખાતર ભેળવી દીધેલું છે, સારી રીતે અને મિક્સ કરી નાખેલું છે. હવે કયું બકાલું કે કયું એવા ધ્રુવ ઉછેર, કયા રોપા ઉછેર કરવાનો છે એમના વિશે હું વાત કરું છું. તો મિત્રો, પહેલાં તો હું આમાં એક મરસીનો વાવેતર કરવાનો છું. મરસીના રોપા જે 1500 બીજ એક પેકેટ લાવેલું છું, પેકેટ હું આપને બતાવું. તો આપ જોઈ શકો છો મિત્રો, આ સિતારા કંપનીનું, આ સેમેનેજ કંપનીનું સિતારા જે મરચું છે, જે આપણે ચોમાસા માટે તીખું અને મીડિયમ સારું ગણવામાં આવે છે અને તેમને આપણે શેરડિયા મરચાં તરીકે પણ ઓળખીએ છીએ. તો પહેલાં આનો આપણે ધ્રુવ ઉછેર કરવાનો છે, જેની કિંમત 520 રૂપિયા અને અંદાજે 1500 સીડ્સ એટલે 1500 બી આવેલા છે. આમાં ઘણી વખત ડિસ્કાઉન્ટના કારણે કે સારા એગ્રોવાળા હોય તો ભાવ તમારો 520 કરતાં ઓછો પણ લે છે. અને ત્યાર પછીનું એક આ હું ભોલર મરચું લાવેલું છું, જે છે સિઝન્ટા કંપનીનું ભોલર અને મોળું મરચું, જેને આપણે દેશી મરચાં તરીકે ઓળખીએ છીએ. એવું એ આપણે 16થી 29, તો આ 16થી 29 નંબરનું બિયારણ છે, તેનો પણ હું આમાં વાવેતર કરવાનો છું. ત્યાર પછી આપણે બ્રિંજલ, તો બ્રિંજલ કહેતા રીંગણું, ત્યાં રીંગણાની ખેતી પણ હું રોપ ધ્રુવ ઉછેર કરવાનો છું. જો કે રીંગણાની ખેતીને હજી 10 દિવસ કે 15 દિવસ જવા દઉં તો પણ કોઈ તકલીફ નથી. આ થોડું વહેલું પણ 5-10 દિવસ પડે છે, પણ મિત્રો અત્યારે મેં આ બેડ તૈયાર કરી નાખેલો છે, એટલા માટે અત્યારે જ આ કરવાનો છું. અને આનો ભાવ પણ ચોમાસામાં તમને કિલ્લાનો 50થી 60 રૂપિયા અને ઘણી વખત તો 12 કિલોની ગાહડી હોય તે 1500 રૂપિયા જતાં મેં જોયેલી છે. જ્યારે હું મરચાંની વાત કરશું, મરચાંની ખેતીની, તેનો પણ મેં 40, 50 અને 60, 70-70 રૂપિયા સુધીનો મેં ભાવનગર માર્કેટમાં, કારણ કે મારો જિલ્લો ભાવનગર લાગુ પડે છે, તો મારું તમામ બકાલું છે તે ભાવનગરમાં જતું હોય છે. તો કમસે કમ હું મિત્રો આ મે મહિનામાં 10થી 12 જાતનું બકાલું મારા 5 વીઘાના ખેતરમાં એની જે સોંપણી વાવેતર કરવાનો છું. હવે એમાં કયું કયું બકાલું છે હું આવતા વિડીયોમાં તમને જરૂરથી માહિતી આપીશ. હવે 3 બકાલાથી આવે ચોથા જાતનું જે ધ્રુવ ઉછેર છે તે આપણું છે ફુલાવર, એટલે કે ફૂલગોબી. હવે આ ફુલાવરની ખેતી પણ મિત્રો અત્યારે ધ્રુવ ઉછેરમાં નાખવાનું છે આપણે, તે હું તેમાં અલગ અલગ કંપનીઓ હોય છે, જેનું બિયારણ મેં ઓનલાઈન મગાવેલું છે. મિત્રો, હું બને ત્યાં સુધી ઓનલાઈન મગાવું છું, કારણ કે ઘણી વખત ઓનલાઈન મગાવવામાં ઘણો આપણને ફાયદો થતો હોય છે. તો મિત્રો, એ મેં કયું મગાવેલું છે તેમના વિશે હું તમારી જોડે જો વાત કરું, સિઝન્ટા કંપનીનું CFL 1522, સિઝન્ટા કંપનીનું CFL 1522 આ ફુલાવર જે ચોમાસા ઋતુ માટે બનાવેલું છે અને જેને ચોમાસાની ઋતુ, વરસાદની ઋતુ માફક આવે છે એ માટે બનાવેલું છે. તો આ હું એક બિયારણ મેં આ અત્યારે નાખવાનો છું. આનો ધ્રુવ ઉછેર કરી શકો છો અને આનો મિત્રો, આનો ભાવ પણ તમને 50થી 60 રૂપિયા કે 70 રૂપિયાનો કિલો મળી શકે છે, જે મારા પોતાના અનુભવને આધારે હું તમને કહું છું. હવે ચોથા નંબરનું જે બિયારણ છે એ છે ફૂલ પત્તાગોબી. પત્તાગોબી એટલે કુબીનું. હવે આ કુબી પણ મેં ઓનલાઈન જ મગાવેલી છે. આજ સાંજ સુધી અથવા કાલે આવી જશે. મેં બહુ વાટ જોઈ વિડીયો બનાવતા પહેલાં કે પેકેટ મારી પાસે હાથમાં આવી જાય તો હું તમને એના સેમ્પલ બતાવી શકું, પણ મિત્રો આવી જશે એટલે હું એનો વિડીયો બીજો બનાવી નાખીશ. તો મિત્રો, આ નામધારી કંપનીની જો કોબી આવે છે તેનો હું ધ્રુવ ઉછેર કરવાનો છું અને તેની નર્સરી હું નાખવાનો છું, જેથી કરી અને એ 30, 32 કે 35 દિવસમાં એ રોપ તૈયાર થઈ જાય ત્યાર પછી હું જે ખેતર ખાલી રાખીશ એમાં એની ફેર રોપણી હું કરી નાખીશ. હવે બીજો પાંચમા નંબરની જે હું કરવાનો છું તે ટમેટા. આપ મિત્રો જાણો છો, ગયા વખતે ટમેટીના ભાવ કદાચ ઓછા હતા, પણ એક વખત 100 રૂપિયા કિલો પણ ટમેટા ચોમાસા દરમિયાન હતા. હવે ચોમાસામાં 100 રૂપિયા કિલો ટમેટા હોય અને મારા ખેડૂત પાસે જો એ ટમેટા હોય તો મારો ખેડૂત 100% એમાંથી સારામાં સારી કમાણી કરી શકે છે. પણ મિત્રો, એ પહેલાં જે એની માવજત કઈ રીતની આપવી, કઈ ધ્રુવ વિશેની આપણે માહિતી લઈ લીધી કે મિત્રો આ વસ્તુ થયા પછી હું નથી નાખતો, પણ આપ ધારો તો ડીએપી ખાતર આમાં નાખી શકો છો, ફોસ્ફરસ પણ અત્યારે એને આપી શકો છો, ડીએપી ફોસ્ફરસ તમે આ બેડમાં આપી શકો છો અને સારામાં સારું થાય છે. અને મિત્રો, આમાં મલ્ચિંગ પણ ચોમાસા દરમિયાન જો તમારી પાસે વ્યવસ્થા હોય તો તમે મલ્ચિંગ કરી ફેર રોપણીમાં મલ્ચિંગ પણ કરી શકો છો અને ફેર રોપણી કરી શકો છો. પણ એક વસ્તુનું ખાસ મિત્રો ધ્યાન રાખજો કે જ્યારે જે ધ્રુવનો ઉછેર થાય છે, જે રોપડાનો, જેનું અંકુરણ સારું કરવા માટે સારી કંપનીનું સારું બિયારણ પસંદ કરવું જોઈએ. જો નબળી કંપનીનું નબળું બિયારણ, સસ્તું બિયારણ તમે લાવશો તો એનું અંકુરણ સારું નહીં થાય, એટલે ફૂટ સારી નહીં આવે ને અંકુરણ સારું નહીં થાય તો મિત્રો ભવિષ્યમાં તેમનો ઉતારો પણ નબળો રહેશે. અને ઉતારો નબળો રહે એટલે તો આપને એવો વિચાર આવે કે હું મારી પાડોશીના જે ખેડૂત છે એને સારામાં સારો ઉતારો બેઠો, મારે ઉતારો નથી બેસતો, આનું કારણ શું? તો આનું કારણ એક જ હોય છે કે નબળા બીની પસંદગી.
નબળું ધ્રુવ શેર અને નબળી માવજત. તો એને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે માવજત આપવી એમના વીડિયો પણ હું મારા ચેનલમાં મૂકતો રહીશ, જે હું મારા અનુભવ પ્રમાણે. અને મિત્રો, અત્યારે મારું મેન કામ જે ચાલી રહ્યું છે, આ 13 તારીખ કે હું 5થી 6 વીઘાના ઓળા કરું છું, જે 39 નંબર સિંગમાં. એ કઈ રીતનું હોય છે, એની કઈ રીતની માવજત હોય છે, કઈ રીતના ખાતર આપવાના હોય છે અને કઈ રીતનું એનું કોરવાણ હોય, એમનો વીડિયો આવતીકાલે અથવા પરમ દિવસે તમને મળી જશે. જે સારામાં સારી 30થી 40થી 50 રૂપિયા કિલે કમાણી કરાવી આપતું જે વસ્તુ છે એમની હું તમને પૂરી માહિતી આપતો રહીશ. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન. અને મિત્રો, જો કોઈ નવી વાત જાણવા માગતા હો તો 100% અમારો સંપર્ક કરી શકો છો. નીચે નંબર આપી દઈશ અથવા કોમેન્ટ બોક્સ તો છે જ, તો કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂતને પૂરી હેલ્પ કરજો, મને અને બીજાને, જેથી કરીને આવા વીડિયો હું ફરી વખત લાવવા માટે ઉત્સાહિત થાવ અને તમારે સુધી સચોટ માહિતી પહોંચાડી શકું. નહીં કે ઢેફાના ઢ અને ખેડૂતના ખ આની ખબર ન હોય અને વીડિયો મૂકી દે, એ રીતનું મારું કાર્ય હોતું નથી. તો ચાલો મિત્રો, હવે આપણે બીજ કઈ રીતે રોપે એનો ટૂંકો વીડિયો આપી અને આપણો વીડિયો પૂરો કરીએ.